છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના ભાજપ કાર્યકરો દ્વારા નવનિર્વાચિત સાંસદ જશુભાઈ રાઠવાનું છોટાઉદેપુર એપીએમસી ખાતે સન્માન કરવામાં આવ્યું. છોટાઉદેપુર એપીએમસી ખાતે લોકસભાના નવનિર્વાચિત સાંસદ જશુભાઈ રાઠવાનું છોટાઉદેપુર વિધાનસભા વિસ્તારના ભાજપ કાર્યકરો દ્વારા સન્માન સમારોહ કરવામાં આવ્યો હતો. આ સન્માન સમારોહના કાર્યક્રમમાં જશુભાઈ રાઠવાને જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ સાંસદ નારણ રાઠવા, મહિલા મોરચા દ્વારા ભગવાન ગણેશજીનો ફોટો આપી અને સન્માન કરાયું હતું. તો સામે જશુભાઈ રાઠવા દ્વારા પણ દેવથી દુર્લભ એવા કાર્યકરો ઉપર ફલવર્ષા કરી અને વધાવવામાં આવ્યા હતા અને જશુભાઈ રાઠવાએ તમામ કાર્યકરોનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર. આજે છોટાઉદેપુર નગર અને છોટાઉદેપુરના કાર્યકર્તાઓ દ્વારા મારું સન્માન કરવામાં આવ્યું અને સાથે સાથે હું પણ એમનો, મારા દેવથી દુર્લભ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો છું. અને આજના આ કાર્યક્રમમાં મારી સાથે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા, મહામંત્રી શ્રી મેહુલભાઈ, આદરણીય ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, કેન્દ્ર સરકારના પૂર્વ રેલ રાજ્યમંત્રી શ્રી નારાયણભાઈ રાઠવા, શંકરભાઈ રાઠવા, ભારતીય જનતા પાર્ટીના સંનિષ્ઠ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી મારું સન્માન કર્યું છે, તે બદલ આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
તો કાર્યક્રમને આગળ ધપાવતા આપણે સૌ મિત્રો કાર્યક્રમ
ભારત માતા કી.